આપણે કલોદ કામકાજ પતાવી અને આપણે આવી ગયા છે હાલ પેથાપુર ગેસ નખાવા સીએનજી. આપણે જવાનું છે પેથાપુર જોડે છે અલુવા ગામ, ત્યાં રામદેવ પીરનું મંદિર છે. આપણે ત્યાં દર્શન કરવા જવાના છે. આપણે મારા પપ્પા કાકો અને મારા પપ્પા ચા પીવા છે અને અમે એને જગદીશભાઈ ચા પીવા આવ્યા છે. અને જગદીશભાઈનો આજે મૂડ નથી, કેમ કે જો મારા પપ્પાને મારા પપ્પા કાકો ના આવ્યા હોય તો અમારે જવાનું હતું રિવરફ્રન્ટ અમદાવાદ, પણ અમારો પ્લેન આખો બગડી ગયો છે એટલે જગદીશભાઈનો મૂડ નથી. આપણે ફટાફટ ગેસ નખાઈ જાય ને ફટાફટ નીકળી જા. આપણે રામાપીરના મંદિરે દર્શન કરવાના છે. દર્શન કરીને આપણે જવાનું ફઈના ઘરે ને ફઈના ઘરે આપણે રોટલા બીજા ખાઈ અને નીકળી જવાનું છે. બ્લોગમાં બન્યા રહેજો આપણે. હા.
હા, ડ્રાઈવર તો ગાડીનો બાઈક નો. મારાના વજનમાં હાલી કેમ નથી ના. તમારે ટીપુ મારે. આજે તો આજે આજે તો દર્શન કરવા ભાઈ. બોલો ભાઈ, મોટું ગાડી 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 બોલ. બોલ, આ ટ્રેક્ટર માં હતો ટ્રેક્ટર તો પેલી બોલ રસ્તાનો ખાલી લઈને આ બધા બધી પાછા કરે. મેળો મેળો જૂનાગઢ. એ તો એક લાઈન હેડી લાઈન મેળા દારે.
ફાઇનલી મિત્રો, આપણે રામદેવ પીરના મંદિરે આવી ગયા છે અને આપણે દર્શન કરવા જવાના છે. આપણે દર્શન કરી આવો આપણે. એ ઉતારા બે ઉતારે છે આપણે. કાજે બોલા હરખો રાખો.
ફાઇનલી મિત્રો, આપણે દર્શન તો કરી લીધા છે, પણ જિગ્નેશભાઈને અમે બે પલળી ગયા છો. મારા પપ્પા ને મારા ભોપો કાકો હજી પાછળ છે. અમે બસ ગાડીઓ પોકવા હતા, પણ વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો, બહુ ભારે વરસાદ ચાલુ છે. જોઈ લો, પાછળ પબ્લિક દેખાતી છે બધી. ફાઇનલી મિત્રો, આપણે દર્શન બીજા કરીને આવી ગયા છે. વરસાદ પડ્યો છે બહુ ભારે. આપણે મારા પપ્પા હજી બાકી પાછળ છે, એ દર્શન કરીને આવે અને મોન જિગ્નેશભાઈ દર્શન કરીને આવી ગયા છે. બને રહેજો મારી ચેનલમાં અને ફરી મળીશું આ વ્લોગ સાથે. જય માતાજી.